જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં ગાય તુલસી વ્રતની વિધિ તેનું મહાત્મ્ય અને કથા સાંભળશું સુખ શાંતિ અખંડ સૌભાગ્ય જીવનમાં સફળતા અને સંતાન પ્રાપ્તિ માટે શ્રાવણ માસની અમાસના દિવસે આવ્રત કરાય છે કુંવારી કન્યા અને સૌભાગ્યવતી સ્ત્રી એમ બંને આવ્રત કરી શકે છે કુંવારી કન્યા જો આ વ્રત કરે તો તેને મનગમતો જીવનસાથી મળે છે અને સૌભાગ્યવતી સ્ત્રી જો આ વ્રત કરે તો તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે નિસંતાન સ્ત્રીને સંતાન પ્રાપ્તિ થાય છે પુત્રની ઈચ્છા રાખનાર સ્ત્રીને પુત્ર પ્રાપ્તિ થાય છે એટલું મહાત્મ છે આ વ્રતનું આ વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠવું સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા આ વ્રત કરનારને લીલા રંગના વસ્ત્રો ન પહેરવા લીલા રંગનું અન્ન ખાવું નહીં લીલા પાન તોડવા નહીં આ દિવસે એક ટાણું કરવાનું હોય છે જેમાં લીલા રંગના કઠોળ કે શાકભાજી ન લેવાય તેનું ધ્યાન રાખવું એક દિવસનું આ વ્રત હોય છે જેમાં કોઈ જાગરણ કે ઉજવણું કરવાનું નથી હોતું પાંચ સાત નવ વર્ષ કે પછી જીવન પર્યંત પણ આ વ્રત કરી શકાય છે આ વ્રતમાં વિશેષ ગાય માતાની અને તુલસી માતાની પૂજા કરાય છે આમ પ્રકૃતિની પૂજા કરવાનો દિવસ એટલે ગાય તુલસી વ્રત ગાય માતામાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે તથા માતા તુલસી એ સાક્ષાત લક્ષ્મીજીનું જ સ્વરૂપ છે આથી આવ્રત કરવાથી તેત્રીસ કોટી દેવી દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે માતા લક્ષ્મી સાથે ભગવાન શ્રી હરિનો વાસ આપણા ઘરમાં થાય છે જો કોઈ કારણસર એકટાણું ન કરી શકાય તો ગાય માતા અને તુલસી માતાની પૂજા કરી વ્રતની કથા સાંભળવાથી પણ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે વ્રત કરનારે પ્રાતઃકાળે સ્નાન કાર્યથી પરવારી લીલા રંગના વસ્ત્રો સિવાય કોઈ પણ રંગના વસ્ત્રો પહેરવા જો પીળા રંગના વસ્ત્રો પહેરાય તો એ અતિ ઉત્તમ છે ત્યારબાદ પીળા રંગનો દોરો ત્રીસ શેરવાળો લેવો તેને ત્રીસ ગાંઠ વાળવી આ દોરો તુલસી ક્યારે વિટાળી જળ અર્પણ કરી શુદ્ધ ઘીનો દીવો કરવો નૈવેદ્યમાં સાકર કે કોઈપણ પીળા રંગની મીઠાઈ ધરવી અને મંત્ર બોલવો કે મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિ હરા નિત્યમ તુલસી તમ નમો આ મંત્રનો જપ કરવો જેનો અર્થ એવો થાય છે કે તુલસી જીવનમાં બધા પ્રકારની સૌભાગ્ય વધારનારી છે અને હંમેશા લોકોના શરીર રોગોને દૂર કરી તેમને સ્વસ્થ રાખે છે હું તેમને નમસ્કાર કરું છું ત્યાર પછી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપી વંદન કરવા આ રીતે તુલસી માતાની પૂજા કરી ગાય માતાની પૂજા કરવી ઘરની આજુબાજુ જો ગાય હોય તો તેની પૂજા કરવી અથવા ગૌશાળામાં જઈ ગાય માતાની પૂજા કરવી જો એ પણ શક્ય ન હોય તો ગૌ માતાની ચાંદીની મૂર્તિ કે પછી કોઈપણ મૂર્તિ કે ફોટાની પૂજા કરવી આ દિવસે ગાય માતાને લીલો ઘાસચારો ઘરની બનાવેલી ગોળવાળી રોટલી ખવડાવવી આમ કરવાથી ઘરની જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જીવનમાં સકારાત્મકતા આવશે ઘરમાં સુખ શાંતિ માતા લક્ષ્મીનો વાસ થશે કારણ કે ગાય માતા એ પૃથ્વી પરની કામઘેનું છે આ પવિત્ર દિવસે ગાય માતાની પૂજા કરવાથી અર્થ ધર્મ કામ અને મોક્ષ એ ચારેય પુરુષાર્થની સિદ્ધિ થાય છે દૂધ દહીં માખણ જ આપણી થાય છે આ પવિત્ર દિવસે ગાય માતા અને તુલસી માતાની પૂજા કરવાનું મહાત્મ છે તો મિત્રો આ હતું ગાય તુલસી વ્રતનું મહાત્મ અને પૂજન વિધિ હવે સાંભળશું વ્રતની કથા બોલો ગાય માતાની જય બોલો તુલસી માતાની જય એક નાનું એવું ખોબા જેવડું ગામ હતું ત્યાં એક બ્રાહ્મણ રહે એને એક દીકરી એણે ગાય તુલસીનું વ્રત કર્યું પણ વ્રત પૂરું થાય તે પહેલાં જ તે સ્વધામ સીધાવી ગઈ અને કોળીને પેટ પડી છોકરીને જોઈ કોળી લોકો કહેવા લાગ્યા કે આવી રૂપાળી છોકરી ક્યાંથી ઢાંકણીમાં ઘાણી આલો અને રાખને ઘેર રતન ક્યાંથી કુંડલીમાં પાણી આલો છોકરી તો ધાણી ખાય છે પાણી પીવે છે અને મોટી પોટી થાય છે એકવાર એક રાજાનો કુંવર મૃગલા રમતા રમતા અહીં આવી ચડ્યો એણે છોકરીને જોઈ અને કહ્યું કે છોડી રે છોડી તું કોણ છે ભૂત છે પ્રેત છે કે ડાકણ છે છોકરી કહે ના રે ના હું ભૂત નથી પ્રેત નથી ડાકણ નથી કુંવરે કહ્યું તારા જેવી છોકરી મેં ક્યાંય ન દીઠી તું મને ગમે છે હું તને ગમું છું તો તું મને વર છોકરી કહે તમે મને ગમો છો પણ હું વરુષી રીતે તમે તો રાજા લોક અને અમે તો કોળી લોક વરાય તો એ વર ને ન વરાય તો એ વર રાજકુંવરે હઠ લીધી છોકરીએ કહ્યું કે આજથી આઠમે દાડે આવજો મંગળ માટલી લાવજો મંગળ ઘાટડી લાવજો કંકુનો પડો લાવજો નાડાનો છડો લાવજો લીલુડા વાંસ વઢાવજો નવરંગી ચોરી ચિતરાવજો પીળું પાનેતર લાવજો સાત સોપારી લાવજો વાગતે ઢોલે આવજો આઠ દાડા વીત્યા અને રાજકુંવર ધામધૂમથી વાજતે ગાજતે આવી પહોંચ્યો આઠમે દાડે આવ્યો કંકુનો પડો લાવ્યો મંગળ ઘાટડી લાવ્યો મંગળ માટલી લાવ્યો નાડાનો છડો લાવ્યો પીળું પાનેતર લાવ્યો સાત સોપારી લાવ્યો અને વાગતે ઢોલે આવ્યો પહેલું મંગળ બીજું મંગળ ત્રીજું મંગળ ચોથું મંગળ વર્તાયું અને એ તો પાંચમે મંગળે પરણી ઉઠ્યા રાજા કહે રાણી રે રાણી ચાલો કાલે પરદેશ જઈએ ખવાય તેટલું ખાઈ લેજો પીવાય તેટલું પી લેજો રાણી કહે કહે આજના ખાધા તે કાલ પહોંચતા હશે રાજા પહોંચે તોય ને ન પહોંચે તોય બીજે દાડે તો રાજા રાણી વનમાં આવ્યા રાણીને ભૂખ લાગી તરસ લાગી રાજા તો ઝાડ પર ચઢ્યો ચારે કોર જોયું તો છેટે એક સરોવર દીઠું રાજા કહે જાઓ ઉગમનું સરોવર છે એક પોષ પીજો બે પોષ પીજો ત્રીજો પોષ પીશો નહીં આડા અવળું જોશો નહીં રાણી તો પાણી પીવા ગયા એક પોષ પીધી બે પોષ પીધી અને ત્રીજી પોષ પીધી અને આડા અવળું જોયું તો સરખી સહયરો નાતી દીઠી ધોતી દીઠી અને ગાય તુલસીને પૂજતી દીઠી રાણીએ પૂછ્યું બહેન તમે શાના વ્રત કરો છો છોકરીઓ કહે ગાય માના તુલસી માના વ્રત કરીએ છીએ રાણી કહે એ વ્રત મને શીખો તો હું કરું છોકરીઓ કહે તમે રાજા લોક એ વ્રત તમારાથી થાય નહીં રાણી કહે થશે પાળીશ અને કરીશ છોકરીઓ કહે દોરાની ત્રીસ શેરે ત્રીસ ગાંઠો વાળવી પીળા પસ્તે દોરો બાંધવો અને ગાય તુલસીની વાત કહેવી સાંભળનાર ન હોય તો ગાય માતાને ગાળે કહેવી તુલસી માતાને ક્યારે કહેવી પીપળાની પાને કહેવી સુરત દેવની સાંખે કહેવી ધરતી માને ધ્યાને કહેવી લીલું ઝાડ તોડવું નહીં લીલું વસ્ત્ર પહેરવું નહીં લીલું અન્ન ખાવું નહીં આ પ્રમાણે વ્રત કરવું રાણીએ તો વ્રત લીધું અને ચાલવા માંડ્યું ચાલતા ચાલતા ગામ આવ્યું રાજા રાણી ગામને ઝાંપે આવ્યા વાજતે ગાજતે ઘેર આવ્યા બીજો દાડો થયો ડોશી બોલ્યા ઉઠો રાણીજી દાતણ કરો રાણીએ દાતણ કર્યું ઉઠો રાણીજી નાવણ કરો મારે નાવણ નથી કરવું એવું શું છે ગાય તુલસીના વ્રત છે ડોશીને ક્રોધ ચડ્યો આવી ત્યારથી વ્રત લાવી વર્તુલા લાવી ખૈયાને છંઝેરતી આવી ભાઈને ભંભેરતી આવી રાણી બોલી ગાળો દેશો નહીં વ્રત થશે પાળીશ ને કરીશ એમ કહી રાણી નદીએ નાવા નીકળી ડોશીએ તેને લીલા રંગના કપડાં આપ્યા નાહીને એણે લીલા કપડાં પહેર્યા નહીં અને ભીને લુગડે ઘેર આવી નાતી આવી ધોતી આવી જળની ચારી ભરતી આવી ગાય તુલસી પૂજતી આવી ઘેર આવીને જમવા બેઠી ડોશીએ તો રોટલો અને દૂધીનું શાક મૂક્યું રાણીએ શાક શાક ભૂમાં ભંડાર્યું અને રોટલો રોટલો ખાઈને ઉઠી તુલસીમાં જય ગાયમાં કહીને ઉઠી ડોશીએ તો બીજે ભીંડાનું શાક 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 ત્રીજે કારેલાનું અને ચોથે તુરિયાનું કર્યું રાણીએ ચારે શાક ભૂમાં ભંડાર્યું અને રોટલો રોટલો ખાધો રાણીને ગાય તુલસીના વ્રત ફળ્યા રાણીને મહિના રહ્યા એક માસ બે માસ ત્રણ માસ ચાર માસ પાંચ માસ થયા રાણી કહે પાંચ માસે પંચમાસી રાખડી બાંધો ને ડોશી કહે કોળીની છોકરીને રાખડી શી અને એક કાળી ચીંદડી લાવો એમ કરીને રાખડી બાંધી છ માસ થયા સાત માસ થયા રાણી કહે બા ખોળો ભરાવો ડોશી કહે કોળીની છોકરીને ખોળો શા ને ઓળા શા ચાર દાણા ચોખાના એક લીલું નાળિયેર એમ કરીને ખોળો ભરાવ્યો આઠ માસ વીત્યા અને પૂરા નવ માસે રાણીને છોકરો ઉતર્યો રાજા તો ભરી સભામાં બેઠા હતા ત્યાં ફૂલનો દડો પડ્યો છોકરો જન્મ્યાની વધાઈ મળી રાજાનું મોઢું મલકાણું ડોશી કહે કોળીની છોકરી છોકરો શું જણે સાવરણીને સૂથ્યું સાસુ ઝેરીલી હતી છ વહુઓને છોકરો નહીં અને કોળીની છોકરીને જન્મ્યો તેણે ભોયમાંથી પાલા ઉગાડવા માંડ્યા છોકરો મારી નાખવાનો ઉપાય કર્યો છોકરાને ઉકળાની ટોચે નાખી દેવડાવ્યો છોકરો ત્યાંથી ગબડતો ગબડતો માના ગાળે ગયો તુલસી માને ક્યારે ગયો પીપળાને પાને ગયો સુરતદેવની સાખે ગયો ધરતીમાને ખોળે ગયો ગાયમાં ધવરાવે છે પીપળો પાળે છે અને ધરતી માતા રખેવાળું કરે છે એવામાં એક સુતારની છોકરી ગાય તુલસીના વ્રત કરતી હતી તે ગાય માતાને પૂછવા આવી એણે કુંવરને રમતો જોયો અને બોલી ગાય મારે તુલસી મારે આ ભાઈ કોનો તને ગમે તો તું લઈ જા નારી ના કોનો હોય ને કોનો નહીં હું આપું છું તું લઈ જા છોકરી તો ભાઈને લઈને ઘેર ગઈ મામા હું ભાઈ લાવી કોનો હોય ને કોનો નહીં ભૂતનો હોય પ્રેતનો હોય ડાકણનો હોય છોકરી કહે નારી ના ગાય માએ આપ્યો ને લાવી તુલસી માએ આપ્યો ને લાવી પીપળાએ આપ્યોને લાવી સુરત દેવે આપ્યોને લાવી ભાઈને પાળનામાં સુવાડ્યો બહેન તો હાલરડા ગાય છે હાલો રે હાલો મારો ભાઈ છે રે વાલો છોકરો તો મોટો થયો કાકા બાપા કહેવા લાગ્યો બાપા બાપા મને લાકડાનો ઘોડો અને કાચનું પલાણ કરી આપો સુતારે તો લાકડાનો ઘોડો અને કાચનું પલાણ કરી આપ્યું બીજે દાડે છોકરો ઘોડાને પાણી પીવડાવવા લઈ ગયો લાકડાનો ઘોડો અને કાચનું પલાણ પીરે પાણી પો પો એટલામાં રાજાની છયે રાણીઓ પાણી ભરવા આવી તેમણે કહ્યું ગાંડા છૈયા ઘેલા છૈયા લાકડાના ઘોડા તે પાણી પીતા હશે લાગ જોઈને છોકરો બોલ્યો ગાંડી રાણી ઘેલી રાણી રાજાની રાણી તે કઈ સાવરણીને સૂથ્યું જણતી હશે રાણીને ખોટું લાગ્યું ઘેર જઈને રાજાને વાત કહી સુતારના છોકરાએ મેણા દીધા રાજાએ તો છોકરાને બોલાવ્યો કાળો ઘોડો કાળા કપડાં અને કાળું અન્ન આપી અંધારી રાતે તેને નગરમાંથી કાઢી મૂક્યો છોકરો ત્યાંથી ચાલી નીકળ્યો બીજા ગામનો રાજા યજ્ઞ કરતો હતો તેણે છોકરાને છોકરાને જતા જોયો રાજાએ પાસે બોલાવી કહ્યું ભાઈ તું અહીં રહે આજે મારે ત્યાં જમણ છે તું પીરસજે છોકરો કહે ના રે ના હું સુતાર છું મારાથી કેમ પીરસાય રાજા કહે પીરસાય તોય રહે અને ના પીરસાય તોય રહે સાથે રાણીઓને ત્યાં જમવાનું હતું ઓળણ રાણી કહે મામા શું પહેરું ઝાડે ફરવાનો સાડલો અને ઝાડે ફરવાનું કાપડું જ તો ફરી પૂછ્યું મામા શું લઉં જાડે ફરવાનો ચવડો તો સાતે રાણીઓ જમવા આવી કોળણ રાણી ઉકળે બેઠી છોકરો પીરસતો પીરસતો મા પાસે આવ્યો ત્યાં તો કપડાંની કસ તૂટી ધાવણની શેર છૂટી આ માને આજ એનો બેટો આખું ગામ બોલી ઉઠ્યું રાજા રાજી થઈ ગયા સુતારની છોકરીને બોલાવીને કહ્યું કે આ ભાઈ ક્યાંથી લાવી છોકરીએ કહ્યું આ ભાઈ મને ગાય માતાએ આપ્યો તુલસી માતાએ આપ્યો રાજાએ બધી વાત સાંભળી અને રાજી થઈ ગયા છયે રાણીઓએ વ્રત કરવાનો વિચાર કર્યો છોડીઓ પાસેથી વ્રત લીધું પણ વ્રત કાણું કુબડું કર્યું છયેને કાણી કુબડી છોકરીઓ અવતરી ફરીથી વ્રત કર્યું એક મને એક ચિત્તે અને એક ધ્યાને ચાયે ને મોતીના દાણા જેવા ગોવર રાજ્યમાં બધે આનંદ વર્તાયો બધા રાજાને ત્યાં વધાવા ગયા રાજા કહે મને શું વધાવો છો વધાવો રૂડા ગાયમાને વધાવો રૂડા તુલસી ઊંચી ખડકી નીચી ખડકી માહી વાવ્યા તલને તુલસી લાલ બાળ જય ગોપાલ રામબાઈ શ્યામબાઈ પાનબાઈ અમરબાઈ સવે પેર્યા અમરપાન હિંડોળા ખાંટે નીચે છે પાનના બીડા ચાવે છે લાલ અને ધવરાવે છે લાલ હિંડે તો કુમકુમના પગલાં પડે હસે તો હીરા ખરે જય રૂડા ગાય મા જય રૂડા તુલસી સૌને ફળ્યા એવા અમને ફળજો જય ગાય માતા જય તુલસી માતા જેવા રાણીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર વ્રતની કથા વાંચનાર સાંભળનાર કહેનાર સૌને ફળજો સૌની મનોકામના પૂર્ણ કરજો મિત્રો આ હતી ગાય માતા તુલસી માતા વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગાય માતા જય તુલસીમાં લખી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ